મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુહાડા છે. હું વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજ પ્રમુખ છું. આજે અમારા ઉનાના મિત્રો બધા જે માનવ સેવા વર્ષોથી કરે છે, જે ઉનામાં પણ 10 વર્ષથી આ સેવા કરે છે, એક દિવાળી માનવતાના નામ. એ લોકોનું હેતુ એવું છે કે નાનામાં નાના લોકો દિવાળીમાં સારા નવા કપડાં પહેરે, એ હેતુથી નવા કપડાનું વિતરણ કરે છે. ચપ્પલો, જે નાના લોકો કપડાં ચપ્પલો કંઈ લઈ નથી શકતા, એના માટે નવા કપડાની વ્યવસ્થા કરે છે, ચપ્પલો આપે છે, બૂટો આપે છે. આવી ઘણી બધી સુવિધાઓ જે આ અમારા જોશીભાઈને છે, બધા ઉનાના મિત્રો બધા આ કરે છે. અને આજે તમે જુઓ કે પક્ષી બચાવો અભિયાનનું પણ અહીંયા સાથે સાથે આયોજન થાય છે, એટલે બધાને ચકલીના ઘરોને અલગ અલગ સુવિધાઓ આપે છે. અને જે આપણે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો એક હેતુ છે કે આપણે સ્વદેશી અપનાવીએ, તે હેતુથી જે દીવા અને બધી અલગ અલગ આઇટમો છે કે જે આપણા લોકલ જે કુંભાર સમાજના બધા લોકો છે એ લોકો હાથે બનાવે છે, જે હાથની કારીગરી ખૂબ સરસ અને સુંદર હોય છે, એ પણ અહીં રાખી છે કે એ દીવાના રૂપમાં જે વાત સાથે તમે જોશો તો દીવો અને વાત સાથે આપણે ઘરે રહીને પ્રગટાવવાનું જ છે, માત્ર નોર્મલ ચાર્જમાં. તમે જો બહારનું લેશો તો વધારે ખર્ચો થશે, પણ આપણે લોકલ એવું છે કે નોર્મલ ચાર્જમાં મળે છે. એટલે હું વેરાવળ તથા ઉના અને સમગ્ર ગુજરાત વતી આપણા ઉનાના બધા મિત્રોનો જે હૃદયથી આભાર માનું છું કે એક માનવતાની દ્રષ્ટિએ આ જે સારું આયોજન કર્યું છે અને આવનાર દિવસોમાં કરતા રહે. અને વેરાવળના લોકોને પણ કહું છું કે આપણે અહીં જોઈને કંઈક શીખવું જોઈએ કે આપણે પણ બધા ભેગા મળી અને આવા આયોજન થવા જોઈએ, જેથી નાનામાં નાનો સારામાં સારી દિવાળી ઉજવી શકે. જય શ્રી.